આ બેન છે કૈલાસબેન ગોપીભાઈ કોષ્ટી, ગોવિંદભાઈ કોષ્ટી. એમના ઘરમાં બહુ જ તકલીફ છે, કામે જઈ શકતા નથી, ઘર પગમાં કપાસિયું છે અને બેનની ઉંમર એ પાસઠ વર્ષની ઉંમર છે. આંખે દેખાતું નથી અને પગમાં ને કમરમાં ને બધે તકલીફ છે, એટલે કામ ધંધો કંઈ કરી શકે એવા નથી. એટલે એના માટે થઈને નિલેશભાઈ તમને વિનંતી કરું છું અને ખજૂરભાઈ સાહેબ તમને વિનંતી કરું છું કે આ બેન માટે કંઈ પણ મદદરૂપી બનો. જય માતાજી.
કંઈ કરે પણ કોઈ સંસ્થાવાળા હજી કોઈ આવતા નથી. પણ તમે તો આ પોપટભાઈ પ્રખ્યાત છે, પોપટ પોપટભાઈ જવાબ જ નથી આપતા. એના કરતાં આપણી નાની તમે નાની સંસ્થા પણ ચાલુ કરી છે, પણ જો અત્યારે બિચારા રાંધીને ખાતા ત્રણ દિવસથી ભૂખ્યા રહેતા હતા.
ના, બરાબર છે. ના ના, અમે બહુ
હા સાહેબ, ક્યાંથી બોલો તમે?
સુરતથી બોલું બેન, JSK help ગ્રુપમાંથી ગોપાલ બોલો ને.
હા સાહેબ, અહીંયા તમારે તમારો વોટ્સઅપ ઉપર વિડીયો જોઉં છું ને એટલે ફોન કર્યો હતો.
હા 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 હા.
કંઈ બા છે ને બિચારા ત્રણ દિવસથી ખાધા પીધા વગરના છે.
કઈ જગ્યાએ બેન?
હા, ખાધા પીધા વગરના છે ને બહુ તકલીફ છે.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ?
વાડજ, વાડજ.
ક્યાં?
વાડજ, અમદાવાદ વાડજ.
અમદાવાદ? અમદાવાદમાં?
હા, વાડજમાં.
અમદાવાદ વાડજમાં. તમે અમદાવાદથી બોલો છો?
હા હા, અમદાવાદથી બોલું સાહેબ.
ઓકે ઓકે, તો હું હાલ સુરત છું. અમદાવાદમાં જે જે ટીમ છે ને એને હું ઇન્ફોર્મ કરી દઉં છું. વિસ્તાર કયો કીધો તમે? કયા વિસ્તારમાં આવે છે?
વાડજ, નવા વાડજ કહેવાય છે.
અમદાવાદમાં નવા વાડજ.
નવા વાડજ, નવા વાડજ પોલીસ ચોકીની બાજુમાં.
ઓકે ઓકે.
હું એડ્રેસ મોકલું સાહેબ તમને.
નિરાધાર છે? એકલા જ છે? કોઈ નથી આગળ કોઈ?
દાદા ને બા બે, દાદા ને બા છે.
હા હા.
હા
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં, તમે મને એડ્રેસ મોકલી દેજો.
હા
હું ત્યાંની જે અમદાવાદની જે કંઈ ટીમ હશે ને એને ઇન્ફોર્મ કરી દઈશ.
હા હા, કારણ કે બાને છે ને દેખાતુંય નહીં આંખે ને બહુ તકલીફ છે.
Thank you. Okay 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 okay, હા, કંઈ વાંધો નહીં.
એ હા સાહેબ, એટલે ફોન કર્યો હતો.
Okay okay, thank you thank you બેન. મને છે ને ખાલી એડ્રેસ તમે મોકલી દેજો.
એ સારું સાહેબ હો. આપણે સંસ્થાનું નામ શું?
Okay okay. J S K help.
એ હા, દાદા છે ને, દાદા એ આવશે બહાર તમને લેવા માટે, ફોન કરશો ને તો.
Okay okay. હવે એ રાશનની ને જમવાની વ્યવસ્થા કઈ રીતના કરે છે?
હવે સાહેબ એમના ઘરમાં બધું વાસણ બાસણ હતું, બધું વેચી વેચીને ખાધું.
વેચી વેચીને ખાધું?
હા, અત્યારે બહુ તકલીફ છે એમને.
બરાબર બરાબર. તો દાદા?
હા, ત્રણ ચાર મહિના ત્રણ ચાર મહિના પહેલાં આપી ગયા હતા એક સંસ્થાવાળા.
હા હા
તો ત્યાં શું છે કે સાહેબ બધું ઝૂંપડપટ્ટી પડી ગઈ છે ને, તો રાશન બિચારાને બા દાદા ઘરે નહોતા ને બાને આ દેખાય નહીં આંખેથી ને, તો રાશન ચોરી ગયા કોઈ, બોલો.
હા હા.
રાશન ચોરી ગયા?
હા, ચોરી ગયા સાહેબ. એક સાહેબ આપી ગયા હતા તો ચોરી ગયા.
ઓહો.
તો મારી ઉપર ફોન આવ્યો કે બેટા કે હું ત્રણ દિવસથી ખાધા પીધા. મેં કહ્યું બા હું એ ગરીબ છું, હું એ કામે જઉં છું કીધું.
ઓકે ઓકે, બરાબર બરાબર.
હા, એટલે તમારો નંબર.
તો
અને બે ત્રણ બા અહીં લાંભામાંય છે, તમે કહો તો એડ્રેસ લાંભાનુંય મોકલું.
ના ના, કંઈ વાંધો નહીં. પહેલાં તો આ બા જે એટલા દિવસથી ખાધું નથી અહીંયા, ત્રણ ચાર દિવસથી એવું?
હા તો બોલો, હું આજે એટલું રોઈને તમારો વોટ્સઅપ ઉપર જોયું ને મેં વિડીયો, એટલે નંબર મળ્યો ને એટલે તમને ફોન કરી દીધો સાહેબ.
હા હા હા. ના ના, ખૂબ સારી વાત કહેવાય બેન. તમે એ એક જોઈને પણ તમને એવું તો થયું કે આને મદદ થાય. હવે એ માજી છે, આ દાદા છે, દાદા એ એ તો ચાલી શકે છે ને? ચાલી ચાલી શકે છે ને?
હા, એમના એમના પગમાં કપાસીઓ છે પણ બિચારા લંગડા લંગડા તમને લેવા આવશે બાદ.
એટલે આજુબાજુમાં, હું અત્યારે હાલ સુરત છું, આજુબાજુમાં કંઈ કરિયાણા સ્ટોર કે એવું ખરું ને?
ત્યાં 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 નવાવાડા જ છે ને બધી ઘણી કરિયાણા સ્ટોર ને બધું છે.
દાદા દાદા ત્યાં સુધી તો પહોંચી જાય ને? મતલબમાં મારો ફોન મેં કર્યો હોય ને મોકલા હોય તો હું કંઈ.
હા, પહોંચી જાય.
ઓકે ઓકે, તો હું એ નંબર, આ નંબર બાનો છે ને, એ બા સાથે હું વાત કરી લઈશ અને એ દાદા સાથે વાત કરી અને એને જે જરૂરત આવે ને એ હું પૂરી કરી દઈશ બેન. હા.
હા, બહુ જ રોતા હતા સાહેબ હમણાં, બોલો મારો તો જીવ બળી ગયો.
ઓહો હો, ના ના ના.
તમને જરૂર હોય ને તો સાહેબ મારા નંબર ઉપર ફોન કરજો, બા નહીં ચાલી શકે ને તો હું અહીં હું લાંભામાં રહું છું, હું બાના ત્યાં વાડે જ પહોંચી જઈશ.
હા હા, સો ટકા.
તમે કહેશો ને કે હું આટલા વાગે મોકલું છું તો હું કલાકમાં પહોંચી જઈશ ત્યાં આગળ.
ઓકે ઓકે, સરસ સરસ. તો આ તમારું નામ શું બેન?
મારું નામ ઉષાબેન છે, આ નંબર મારો છે.
ઉષાબેન. ઓકે, હું તો બાની સાથે બહુ વાત નહીં થાય, દાદા સાથે, કે તો પછી તમને કોલ કરીશ હો.
હા હા, મને કોલ કરજો એટલે હું ત્યાં પહોંચી જઈશ સાહેબ, કલાકમાં પહોંચી જઈશ હું.
Okay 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 okay, thank you thank you, ખૂબ ખૂબ આભાર બેન.
હા સાહેબ, આ બધા ગરીબ બાની છે ને, હું આવી રીતે જ જો બધાને ફોન નંબર લઈને બધાને ફોન કરીને બોલાવું છું.
બહુ સારું છે બેન. આ એક આ એક આંગળી ચીંધવાનું પુણ્ય કહેવાય. તમે જે કરો છો ને એ એક સેવા જ છે, એટલું સમજી જજો.
હા સાહેબ. હા, અને બાય બ્રાહ્મણ છે સાહેબ.
હા હા હા, બા બ્રાહ્મણ છે.
હા, અને હું એ હા એ બ્રાહ્મણ છે ને હું એ બ્રાહ્મણ જ છું.
ઓહો હો. ના ના ના
શું કરીએ સાહેબ, આપણા કિસ્મતમાં ગરીબાઈ હોય તો કોને કહેવાનું આપણે.
ના ભાઈ, એ તો બરાબર છે, એ વાત સાચી છે તમારી, પણ તમે બહુ સારું કરો છો માં કે ભાઈ આ તમે એક જોઈને તમને કોકની વ્યથા સમજાય ને એ બ્રાહ્મણના લોહીમાં જ આવે, એ બહુ સારી બાબત કહેવાય.
હા, અને સાહેબ હું એ છે ને સાઠ વર્ષની ઉંમર છે, હું એ કંપનીમાં છે ને દોઢસો રૂપિયામાં કામે જઉં છું, સવાર નવથી સાંજના સાડા છ સુધી.
હા, બરાબર બરાબર. નહીં નહીં, અમે
મારા બેબીઓ, બે બેબીઓ સાસરે છે, અમારે કોઈ નથી. મારા મિસ્ટર છોતેર આપણા સિત્યોતેરમું વર્ષ ચાલે છે મારા મિસ્ટરના, તો અમને બહુ તકલીફ છે. પણ આપણે બી આપણે કામ કરીને સાંજ પડે સો દોઢસો લાવીએ છીએ, આવા બાને મળે ને તો સારું સાહેબ.
બહુ સારું કહેવાય. એમાં હું છે ને અહીંથી જ્યારે અમે આવશું ને ગમે ત્યારે આવનાર સમયમાં મુલાકાત કરશો ને તો તમારી મુલાકાત કરશું અમે.
હા
પહેલાં તો તમારી મુલાકાત કરશું. આ બાને તો જે જરૂર એ સો ટકા પૂરી કરશું, પણ તમારી પણ મુલાકાત અમે સો ટકા કરશું આવનાર સમયમાં. બરાબર.
હા સાહેબ, આ નંબર મારો છે, રાખજો હો.
હા, કંઈ વાંધો નહીં, હું હું ફોન કરીશ તમને સો ટકા, સો ટકા હું ફોન કરીશ.
હા હા, કારણ કે હું ચારેય બાજુ ફોન કરું છું પણ કોઈના જવાબ નહીં આવતા.
ઓકે ઓકે.
તમારો જ પહેલો ફોન આવ્યો સામેથી, બોલો, ફોન કર્યા પછી.
ના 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 ના, કંઈ વાંધો નહીં. બસ આપણે એક માણસ છે તો માણસની મદદ કરીએ છીએ, એવા એક ભાગરૂપે આપણાથી થતી સેવા બા અમે કરીએ છીએ.
હા હા હા
અમે કોઈ એવો દાવો નથી કરતા કે ભાઈ જિંદગીભર જીવન ચલાવી દઈએ, પણ અમારાથી થતી યોગદાન અથવા થતી સેવા અમે કરતા હોઈએ છીએ. અમે કંઈ પહોંચી અમે ક્યાંય પહોંચી ના શકતા હોય ને તો પછી અમે કોઈ એને કરિયાણા સ્ટોરે મોકલી દઈએ અને એને ફોન ઉપર વાત કરી દઈએ ને એને રાશન ને એવું કઢાવી આપીએ, આવું બધું પણ કરીએ છીએ એમ.
હા
એટલે મારી ટીમ કદાચ ત્યાં પહોંચી નહીં શકે ને તો હું આવું પણ કરીશ, બરાબર?
હા સાહેબ.
હું તમને ફોન કરીશ અથવા તો બારની બારની સાથે વાત કરીશ, ઓકે?
હા સાહેબ, તમે સુરતથી આવો છો ને?
અત્યારે તો અમે સુરત છે.
તો એમ એમ નહીં, તમે સુરતથી સુરત રહો છો ને?
હા, સુરત રહીએ છીએ, હા.
હા, તો સુરતથી તમે આવો તો આપણે બરોડા એક્સપ્રેસ હાઈવે છે ને સીટીએમવાળો?
હા હા હા,
હા, તો અમારું લાંભા પહેલાં આવે.
બરાબર. નહીં, હું જ્યારે પણ આવીશ ને ત્યારે તમારી મુલાકાત પહેલાં કરીશ.
હા સર, હો ચોક્કસ હો સર, આટલું કરો બિચારાઓની.
ઓકે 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 ઓકે.
મને તો રોવો છે, મારો જીવ બળી ગયો છે.
બહુ સારું કહેવાય, તમે આટલી ઉંમરે કોઈકની વ્યથા તો વિચારો છો, વ્યથા જોવો છો તમે કે ભાઈ આ લોકોને મદદ થવી જોઈએ, એ એક સારી બાબત કહેવાય બા.
હા, એ સારું હો.
હલો બા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ, બોલો.
હું JSK help ગ્રુપમાંથી ગોપાલ બોલું છું બા.
હા બોલો, અત્યારે મારે મારી તકલીફ, હા બોલો.
મને ઉષાબેનનો કોલ આવ્યો હતો,
હા
બરાબર, કે બાની પરિસ્થિતિ આવી છે, રાશન કે એવું કશી નથી, બે ત્રણ દિવસથી ખાધું નથી, એવું રે એવું છે બા?
હા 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 સાહેબ, બેની જમીન હતી, મારા ઘરવાળા મારા ઘરવાળા ઘંટી હતી, ઘંટી તૂટી ગઈ છે.
હા હા હા,
અત્યારે બહુ તકલીફ, ત્રણ ત્રણ દિવસથી જમવાનું બનાવ્યું નથી, મારી આંખે દેખાતું નથી સાહેબ.
બરાબર બરાબર. હા હા હા,
જો ને ઘરમાં વીજળી હતી, વીજળી બી કપાઈ ગઈ છે, સીલ મારી ગયા છે ને અંધારામાં રહીએ સાહેબ અમે.
બરાબર. મારા દાદા શું કરે છે?
મારા ઘરવાળાને ઘંટી હતી ને અત્યારે મકાન બધા તૂટી ગયા ને, ઘંટી તૂટી ગઈ ને એટલે નોકરી ધંધો છે નહીં સાહેબ.
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં બા, તમે ચિંતા કરો માં, રાશનનું ને જમવાનું ને હું તમને છે ને લાવી આપીશ. અત્યારે હું હાલ સુરત છું, પણ એક ભાઈને ત્યાં મોકલીશ હું, બરાબર?
હા, હું બ્રાહ્મણ, હા હું બ્રાહ્મણ છું સાહેબ, જાતિ જાતિ બ્રાહ્મણ છું.
આજે સાંજે સાંજે પછી. ઓકે ઓકે ઓકે, બરાબર બરાબર. અમારે તમારા આશીર્વાદ લેવા જ જોઈએ ને, અમને સેવા કરવાનો મોકો મળ્યો છે એ જ મળ્યો છે.
હા સાહેબ, બહુ તકલીફ, હા સાહેબ, બહુ તકલીફ છે. ત્રણ દિવસ જમવાનું બનાવ્યું નથી ને અંધારામાં રહીએ છીએ અમે.
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં, તમે ચિંતા કરો માં, હું જમવાનું ને એ બધું છે ને રાશન ને હું અપાવી દઈશું તમને અમે, બરાબર?
હા સાહેબ, હા સાહેબ, ગેસનો બાટલો બી નથી, બધું થઈ રહ્યું છે ઘરમાં.
હા હા હા. દાદા અત્યારે ક્યાં, ત્યાં જ છે?
હા, દાદા આવે ઘરે જ છે.
કંઈ વાંધો નહીં, હવે મારી વાત સાંભળો, તમે આજે છે ને
હા
હાલો સાંજ સુધી તમે વેઇટ કરો. આ ભાઈને અમે ઇન્ફોર્મ કર્યું છે, તમારું એડ્રેસ આપ્યું છે, જો એ ભાઈ ફ્રી થશે અને ત્યાં પહોંચી જશે ને નહીં પહોંચે ને તો પછી હું દાદાને મોકલીશ કરિયાણા સ્ટોરે અને રાશન જોઈએ ને હું તમને અપાવી દઈશ હો, તમે ચિંતા કરતા નહીં બા.
સારું હા હો, thank you sir.
હો, Okay okay okay. ના ના, એમાં તમે બ્રાહ્મણ છો ને અમને એક સેવા કરવાનો મોકો મળ્યો ને એ જ અમારા માટે મોટી વાત કહેવાય, એટલે તમે ચિંતા કરતા નહીં, હું તમને સાંજે પાછો કોલ કરીશ હો.
હા સાહેબ, ત્રણ દિવસ જમ્યા નથી, એમને એમ છીએ ચા પાણી વગર.
ના ના ના, કાંઈ વાંધો નહીં, હું તમને એ બધી વસ્તુ જે હા હા
અને પછી સાહેબ બીજું શું, બ્રાહ્મણ છે, કોઈના ઘરનું ખાતા પીતા નથી, એ મોટી વાત છે.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. જે કંઈ રાશનને લગતો જે કંઈ પ્રશ્ન હશે એ હું તમને હું ફોન કરીશ અને અપાવી દઈશ હો બા.
સારું હો,
ઓકે ઓકે, હું સાંજે તમને ફોન સાંજે તમને ફોન કરીશ હો.
સારું હો સાહેબ, આટલી મહેરબાની કરી.
ઓકે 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 ઓકે, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બા સાથે હવે હું તમને કહું છું, તમે કેટલાક દૂર રહો છો બા?
હા. સર, હું તમે સુરતથી આવો ને, આપણે અહીંયા ગાડી સીકેએમ એક્સપ્રેસ હાઈવે છે ને.
નહીં, હવે મારી વાત સાંભળો, અત્યારે અહીંથી તો છે ને થોડુંક લેટ થાય અને કામના અમુક સેવાને હિસાબે અત્યારે અમે પહોંચી નહીં શકીએ, તો હું તમને શું કહું છું કે તમે ત્યાં જઈ શકો ખરા?
હા, હું જઈ શકું.
તો એક કામ કરજો ને, તમે ત્યાં જઈને ફોન કરો છો ત્યાંથી, તો પછી રાશન ને હું તમને Online પૈસા દુકાનવાળાને નાખી દઉં અને અપાવી દઈએ તો આપણે.
તો સર, તમે એવું કરો, અહીં મારે હું રહું છું ત્યાં દુકાન છે ને, ત્યાંથી બધું રાશન તમે કહો એ હું લઈ લઉં, તમે Online પૈસા નાખો, બરાબર છે?
હા
તો હું અહીંથી છે ને રાશન રિક્ષામાં ભરીને એમને આપી આવું.
હા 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 ઓકે ઓકે, જે કંઈ રિક્ષામાં તમે જાઓ ને ટિકિટના પૈસા થાય એ મને કહેજો બા, હું તમને અપાવી દઈશ, બરાબર?
હા હા.
અને તમે છે ને ત્યાંથી એનો ફોટો અને વીડિયો લઈ શકશો બા?
સાહેબ, એવું તો ઉતારતા નથી આવડતું, તોય જો કોશિશ કરીશ કોઈ હશે તો.
નહીં, કોશિશ કરજો ને કોઈ હોય તો. એમાં શું છે કે અમારે આ ગ્રુપ લેવલે રહ્યું ને બા, ટ્રસ્ટ લેવલે, એટલે જે ડેટા ડેટા છે ને બતાવવો પડે કે આ વસ્તુ આ વ્યક્તિની આ જગ્યાએ અમે સેવા કરીએ, બરાબર?
હા હા, એમને છે ને એક સંસ્થાવાળા આપી ગયા હતા સાહેબ, પણ બિચારાઓનું ચોરી થઈ ગયું, આંખે દેખાતું નહીં.
હા હા,
દાદા બિચારા ક્યાંય ગયા હતા ને તો બધું રાશન ચોરી થઈ ગયું.
ના ના, કંઈ વાંધો નહીં. તો તમે ખાલી આટલું કરી દો ને બા, તો અમારે છે ને એને ધક્કોય ના થાય અને રાશન જે છે તમે એટલી સેવા કરી દો, જે કંઈ હોય ને એ આપણે ટિકિટ ના રિક્ષા લઈને તમે રાશન અપાવી આવો, રિક્ષાનું ભાડું ને છે ને હું આપી દઈશ તમને, બરાબર ને?
હા હા હા
અત્યારે તમે બાજુની દુકાને જઈ અને મને કોલ કરો ને ત્યાંથી જો શક્ય હોય. બિલ આવી ગયું બા.
હા
હવે એ ભાઈને એમાં પૈસા ઓલા એડ કરવાના છે ને ભાડાના,
હા,
ભાડાના પૈસા બાદ છે ને આમાંથી, ખાલી આ તો રાશનનું જ બિલ છે ને?
આ આ રાશનનું જ છે આ.
ઓકે ઓકે, આપો
હા, અને રાશનનો ફોટો તો આ બધું બાને રાશન આપીશ ને એટલે વીડિયો ઉતારીને મોકલીશ.
ફોટો. હા, એ તો એ તો વાંધો નહીં, કંઈ વાંધો નહીં, તમે આપો ઓલા ભાઈને હું આપી દઉં.
લો પૈસા આપશે, રિક્ષા નહીં આપશે સરખું.
હલો.
મને છે ને તમે બારકોડ જરાક મોકલી દો કે કે નંબર ઉપર કરી દઉં?
હા હા. ના, સ્કેનર મોકલી દઉં ને તમને.
ઓકે, પચીસો ને એકાણું રૂપિયાનું બિલ છે ને તમારું?
હા.
ઓકે ઓકે, કેટલા પે કરવા? વાંધો નહીં. હવે બીજા પૈસા છે ને ઓલા રિક્ષાના ભાડાના આપવાના છે, તો હું તમને એ પણ પે કરી દઉં છું.
હા.
રિક્ષા આનાથી ભાડું એટલું બધું ચાલે છે, રિક્ષા ભાડું સાતસો રૂપિયા કહે છે ત્યાંથી.
હલો.
સાતસો રૂપિયા.
હા હા, ત્યાંથી કેટલું ભાડું ચાલે છે તમારા અંદાજે?
હા, ક્યાં ક્યાં લઈ જવાનું છે?
હા, એ બાને પૂછો છો તમે ક્યાં?
વાડજ લઈ જવું છે.
હા હા,
હા, સ્પેશિયલ જશે તો લેશે જ રિક્ષાવાળો આટલા તો.
લેશે જ એટલે ને?
હા હા, બદલા લેશે, છસો સાતસો રૂપિયા લેવાનો જ છે તો સ્પેશિયલમાં તો.
ઓકે ઓકે, હા હા, ના ના, કંઈ વાંધો નહીં.
હા
તો એ સાતસો રૂપિયા હું તમને પે કરું છું અને આજે તમારું બિલ છે એ પે કરું છું, બરાબર? એમાંથી સાતસો રૂપિયા બાને આપી દેજો રિક્ષાનું ભાડા માટે, બરાબર?
હા હા, કંઈ વાંધો નહીં.
ઓકે ઓકે, હું તમને છે ને, તમે મને બારકોડ મોકલી દો સ્કેનર, હું તમને પૈસા મોકલી દઉં, પછી મને રિંગ કરી દેજો, બરાબર?
સારું, અત્યારે જ મોકલી દઉં છું.
હા, મોકલી દો મોકલી દો, બરાબર. બરાબર, રાશન ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને?
હા, ઠીક. હા,
ઓકે ઓકે,
હલો. હા
આવી ગયા. બે ટ્રાન્ઝેક્શન કર્યા છે, બરાબર ને? એક બે હજારનું છે ને બારસો ને એકાણુંનું છે.
હા હા
ઓકે, હવે એમાંથી સાતસો રૂપિયા છે ને બાને ભાડાના આપી દેજો અને જરાક મુકાવી દેજો બધું રિક્ષામાં ને ત્યાં પહોંચી જાય.
હા હા, ઠીક ઠીક ઠીક.
હો ભાઈ,
હા હા, વાંધો નહીં.
આવી ગયા ને પૈસા? આવી ગયા ને તમને?
હા હા, ચલો, વાંધો નહીં.
ઓકે ઓકે, તમારો નંબર એ મને આપી દેજો, ક્યારેક કોકને રાશનની કે જરૂર હોય હું તમને ફોન કરું તો અપાવી દેજો, હું તમને પૈસા નાખી દઈશ.
હા તો
હો પ્રભુ.
હા, વોટ્સએપ કરી દઉં છું નંબર. હા
ઓકે ઓકે, મારા નંબર લઈ લેજો. હા, સેવાનો નંબર છે હો.
હા હા હા
ઓકે ઓકે, ચાલો વાંધો નહીં. બાને આપો, બાને.
હા, એક મિનિટ. હા, પેલા નંબર મોકલી દઉં.
હા હા હા, હવે તમે નીકળી જાઓ. પૈસા તમને આપી દીધા ભાડાના ભાઈ બે?
હા, આપે છે.
કંઈ નહીં, ભાડું આપી દેજો અને ત્યાં પહોંચી અને મને ફોન કરજો, બરાબર?
હા, ફોન કરીશ ને વિડીયો ઉતારીને તરતો તરત ત્યાંથી બધો વિડીયો વિડીયો મોકલું છું. હો.
ઓકે ઓકે બા, ઓકે ઓકે, ધ્યાન રાખજો રસ્તામાં હો તમારું. જાઓ આરામથી પહોંચાડજો.
એ હા હા, જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હો. હા, કારણ કે મારે આવીને ઘરે રસોઈ કરવાની ને.
હા, ઓકે ઓકે, હા, એટલા એટલા માટે જ કહું ને તમને થોડીક તકલીફ આપી, પણ હવે તમે સેવા એ બાને કરી નાખો.
ના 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 સાહેબ, મારા સેવાનું કામ થઈ ગયું ને, એમાં શું થયું?
ના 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 ના, ખૂબ સરસ.
તમ તો આવું સેવાનું કામ, આવા સેવાના કામમાં મને લઈ લો એટલે હું એ ફરે રાખું.
<laughs> સારું સારું સારું. ના ના, આપણે હું આવીશ ને તમારે ઘરે, તમને મળશું, પેલા અમે આવશું ને એટલે. હા, કઈ નહીં, મને ફોન ફોન કરજો બા હો.
એ હા હો સાહેબ, હા. એ હા.
હા
હા સાહેબ, કૈલાસબેનના ઘરે છે, બધું આપ્યું, વિડીયો મોકલ્યા જુઓ.
હા, પહોંચી ગયા તમે?
હા, પહોંચી ગયા અને બધું આપ્યું એમને અને વિડીયો ઉતારીને વિડીયો મોકલ્યા ને. લો, આ કૈલાસબેન જોડે વાત કરો, આ બા જોડે.
હા, આપો આપો આપો.
હા, જય શ્રી કૃષ્ણ સર.
હલો, જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. પહોંચી ગયું બધું રાશન બા?
હા, બધું આવી ગયું હો સર.
હા, વાંધો નહીં. ઓલા બાને તકલીફ આપી થોડીક, ત્યાંથી જો ધક્કો ખવડાવ્યો મેં તમને રાશન પહોંચાડવા માટે.
સારું, તમે આવ્યા છે હાલવા માટે લાભાર્થી છે.
હે?
રિક્ષા લઈને આવ્યા છો તમે મૂકવા માટે બધું?
હા હા, રિક્ષા બંધાવી આપી હતી મેં, રાશન લઈ અને રિક્ષા કરાવી સ્પેશિયલ અને તમારા ઘરે મોકલા છે, બરાબર?
સારું સાહેબ, એટલી મહેરબાની તમારી.
ઓકે, ના ના, વાંધો નહીં વાંધો નહીં, અમને એક સેવા કરવાનો અવસર મળ્યો.
અમારું તમારી દુઆ લાગશે, ભગવાન તમારું સારું કરશે.
ના ના, કંઈ વાંધો નહીં બા, કારણ કે અમે અત્યારે પહોંચી નતા શકીએ એમ, એટલે પછી Online અમારે આ બધી પ્રોસેસ કરવી પડી બા.
હા સાહેબ, હવે રાંધીને ખાઈશ, બધાને શાંતિ મળશે હવે.
ના ના, ખાસો ખાસો વધારે વધારે રાશન લેવડાવ્યું છે. તમ તારે ઉષાબેને કીધું, ઉષાબાએ કે ભાઈ હવે આવી રીતના પરિસ્થિતિ છે, ત્રણ દિવસથી ખાધું પીધું નથી, એટલે પછી મને એમ થયું કે તાત્કાલિક રાશન આપણે પહોંચાડી દઈએ, એટલા માટે આપણે તાત્કાલિક આને મોકલવામાં આવ્યા અને પહોંચાડ્યું રાશન, બરાબર.
હા સાહેબ. ના ના, મહેરબાની સાહેબ, બ્રાહ્મણની દીકરી છે, તમારું સારું કરે ભગવાન.
કંઈ વાંધો નહીં બા, તમે રાજી રહેજો, કંઈ નહીં ટેન્શન લેતા નહીં, ચિંતા કરતા નહીં, કંઈ વાંધો નહીં. અમે એ બાજુ આવશું એટલે તમારી મુલાકાત લેશું અને મળશું આપણે તો.
હા સાહેબ, ચોક્કસ આવજો હો, આવો તો.
ઓકે ઓકે બા, ઓકે હો.
હા, સારું.
અત્યારે જે રાશન છે ને એ તમારે ચાલશે જાજો સમય. હા, ઓકે ઓકે, હા બા, હા હો, કંઈ વાંધો નહીં, કંઈ નહીં.
હા સાહેબ, સારું કર્યું હો સાહેબ, બહુ સરસ કર્યું. હાલો, ઉષાબેનને આપો.
હા હા,
હા સાહેબ, બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. આભાર તમારો કે તમે ત્યાં સુધી જઈ અને તમે રાશન પહોંચાડ્યું પેલા તો.
અરે સાહેબ, સાડી પહેરવાય નહીં રહી એમને, હું ગાઉન ઉપર ને ગાઉન ઉપર બેસી ગઈ છું રિક્ષામાં.
ઓહો, બરાબર છે. ના ના, બહુ સારું કહેવાય માં કે તમે સાઠ વર્ષની ઉંમરે આવો એક ભાવ રાખો છો અને તમે જાતે જઈ અને ભલે પૈસા તો એક સાઈડમાં વાત છે, પણ ટાઈમ આપવો અને જાવું ને એ એક મોટી વાત કહેવાય બા.
હા, આ રિક્ષાવાળા ભાઈ જોડે જ બેઠા છે અમારી.
ના ના, સારું કહેવાય, કંઈ વાંધો નહીં, કંઈ નહીં, સરસ, કંઈ વાંધો નહીં.
લઈને આવીશું. હા સાહેબ હો, એમાં શું એ બાને એટલી સેવા થાય ને સાહેબ અમારથી, અમે કંઈ આપી ના શકીએ પણ સેવા તો થાય.
ના ના, આ બહુ મોટી સેવા તમે જે કરી, બહુ મોટી સેવા કરી ભાઈ. એક કલાકનો રસ્તો કાપી અને તમે જે ત્યાં ગયા ને રાશન દેવા માટે, એ બહુ મોટી સેવા છે.
હા, તમે બિલ પે કરી દીધું ને પૈસા મોકલ્યા તો તરત તરત રિક્ષામાં ભરીને સીધી અહીંયા જ આવતી રહી છું.
બહુ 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 સારું,
રિક્ષાવાળાને ઊભા જ રાખ્યા હતા એ ભાઈને.
બહુ સારું. હું તમારા કોન્ટેક્ટમાં રહીશ અને હું ફોન કરતો રહીશ બા, બરાબર.
હા
હવે અમે જ્યારે પણ એ બાજુ આવશું ને ત્યારે હું તમને ફોન કરીશ.
હા સર, ગરીબ બાઓના ગરીબ બાના વીડિયો મોકલ્યા છે ને, એમનું થોડું વિચારજો સાહેબ હો.
ના ના ના, સો ટકા.
તમ તમારે ના હોય ને તો કંઈ નહીં, આપણે જો એ રામદેવ છે ને, રામદેવ અનાજ ભંડાર, ત્યાંથી જ આપણે બધું લઈ અને ત્યાંથી જ આપી દઈશું, બરાબર?
હા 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 હા, ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તમ તારે હા, બિલ મોકલી દેવાનું કરિયાણાવાળાનું, હું અને વીડિયો હું તમને મોકલી દઈશ તમારી સુધી બધી રાશનની કીટ સાથે.
ના ના, અત્યારે આપ ના ના, કંઈ વાંધો નહીં, વાંધો નહીં. આપણે તમ તારે એવા એવા કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિઓ હશે ને એને કરશું આપણે, બરાબર.
હા, છે હજી એક એક બેન છે થોડા ચાલીસ વર્ષના, એમને તો જો છોકરાઓ છે, પતિ છે, પણ કોઈ કમાતા નહીં સાહેબ, એમની થોડીક હેલ્પ કરવી પડે છે.
હા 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 હા, ના ના, કરશું કરશું આપણે કરશું. એક વખત છે ને આપણે સ્પેશિયલ મુલાકાત કરી લઈએ ને પછી પછી બધાને આપણે મદદ કરવાની છે.
હા હા
આપણે જ્યાંથી ઈશ્વરની કૃપાથી જે આપણાથી બનતી કોશિશ આપણે ચોક્કસ કરીશું.
હા સાહેબ, મારાથી બનતી કોશિશ જો હું વીડિયો ઉતારી ઉતારીને આ સેવા કરીશ, બરાબર? આવીને આપી જઈશ, વીડિયો મોકલીશ તમને.
બહુ બહુ સારું, બહુ સારું, મોટી સેવા છે, બહુ મોટી સેવા છે બા તમે જે કરો છો.
હા, કારણ કે સાહેબ મારી જોડે કશું છે નહીં, અમે કમાઈને ખાઈએ એટલે મારી જોડે કશું છે નહીં, નહીં તો હું એ થોડી સેવા કરું આમાં, પણ મારી જોડે સાહેબ કશું નહીં.
અરે બા, આ સેવા આ પૈસાથી મોટી સેવા તમે જે કરો છો ને એ પૈસાથી બહુ મોટી સેવા છે બા.
હા સાહેબ હો, હા સાહેબ,
ખૂબ સરસ સરસ. હવે તમારું ધ્યાન રાખજો, શાંતિથી તમે ઘરે પહોંચી જાઓ અને ઘરે પહોંચી જાઓ ને પછી મને કોલ કરી દેજો પાછા, બરાબર?
એ હા, જો હવે નીકળીએ જ છીએ અમે રિક્ષામાં, પહોંચી જાઉં એટલે તમને ફોન કરું હો સાહેબ.
હા, ઓકે ઓકે, કાંઈ વાંધો હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
હા, જય શ્રી કૃષ્ણ. ભગવાન તમને ઘણું આપે અને સદાય પાંચ આંગળીથી તમે આપતા જ રહો એવું સોચીએ અમે.
જય શ્રી કૃષ્ણ. ના ના બાબા, બસ બસ બસ, તમારા જેવા માતાઓના આશીર્વાદથી જ અમે આ વસ્તુ કરી શકીએ છીએ બસ.
મને મને તો સાહેબ આજે તમને ફોન કર્યો ને તમારો સામેથી ફોન તમે ના ઉપાડ્યો એટલે મેં મૂકી દીધો, અને પછી તમારો સામેથી ફોન આવ્યો ને તમે આટલું કર્યું સાહેબ, મને તો બહુ જ આનંદ થયો છે.
હા હા. ના ના બસ.
હજી છ છ મહિના થઈ ગયા વિડીયો મોકલે કે કંઈ કરે, પણ કોઈ સંસ્થાવાળા હજી કોઈ આવતા નથી. પણ તમે તો આ પોપટભાઈ પ્રખ્યાત છે, પોપટ પોપટભાઈ જવાબ જ નથી આપતા. એના કરતાં આપણી નાની તમે નાની સંસ્થા પણ ચાલુ કરી છે, પણ જો અત્યારે બિચારા રાંધીને ખાતા ત્રણ દિવસથી ભૂખ્યા બેઠા હતા.
ના, બરાબર છે. આ ના ના, અમે બહુ નાનકડું ગ્રુપ ચલાવીએ છીએ, પણ અમે જે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે ને એના સુધી અમે પહોંચવાનો બા પ્રયત્ન કરીએ છીએ અને તમારા માતાઓના આશીર્વાદથી અમે નાની મોટી સેવા કરીએ છીએ.
હા હા
બા અમે છે ને થોડુંક ફંડ અમારી કમાણીમાંથી દસેક ટકા કાઢી અને આવી રીતના નાની મોટી સેવા કરીએ છીએ અને કોઈ પણ લોકો નાના મોટા રકમ અમને ફાળવે થોડી, બધાના સાથ અને સપોર્ટથી બધા આવી નાની નાની સેવા અમે કરીએ છીએ બસ.
હા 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 ને હા સાહેબ હો, મારા જેવી સેવા હોય એ મને કહેજો, બરાબર?
ના ના ચોક્કસ, હા હા, સો ટકા સો ટકા ચોક્કસ હું તમને ફોન કરીશ.
ફોન કરીને મારા જેવી સેવા હું કરીશ, બરાબર?
Okay okay okay, bye bye.
હા, ચલો, જય Shri Krishna હો.
હા, જય શ્રી.